આ કથા છે તામિલનાડુની રહેતી આઈપીએસ અધિકારી એન. અંબિકાની. પ્રજાસત્તાક દિન હતો. અંબિકા તેમના બાળકો સાથે પ્રજાસત્તાક દિવસની પરેડ જોવા પહોંચી. પરેડ દરમિયાન અંબિકાએ પોતાના કોન્સ્ટેબલ પતિને ત્યાં હાજર અધિકારીઓને સલામ કરતા જોયું. આ ક્ષણે અંબિકાના મનમાં આત્મસન્માન જાગ્યું. ઘર પાછા જઈને તેમણે પોતાના પતિને પૂછ્યું કે જેમને સલામ કરી હતી તે લોકો કોણ હતા? પતિએ જવાબ આપ્યો કે તે લોકો આઈપીએસ અધિકારીઓ હતા. એ સમયે અંબિકાએ પતિને કહ્યું કે તે પણ આઈપીએસ બનવા માંગે છે. પતિએ હસીને તેને મજાકમાં ઉડાવી દીધું. દસમી સુધી પણ અભ્યાસ પૂર્ણ ન કરનાર અને બે બાળકોની માતા અંબિકા માટે આઈપીએસ બનવું એ સમયે મજાક સમાન લાગતું હતું. પરંતુ અંબિકાએ પોતાના બાળપણમાં છૂટી ગયેલા અભ્યાસને ફરી શરૂ કરવાની જિદ્દ કરી. ઘરકામ અને બાળકોની જવાબદારીઓ વચ્ચે નિયમિત રીતે અભ્યાસ કરવું અશક્ય હતું, તેથી અંબિકાએ ડિસ્ટન્સ મોડનો માર્ગ પસંદ કર્યો. દસમી, બારમી અને પછી સ્નાતક પૂર્ણ કર્યા પછી તેમણે ની તૈયારી કરવી હતી. તેમ રહેતા સ્થળેની તૈયારી માટે કોઈ કોચિંગ કે માર્ગદર્શન ઉપલબ્ધ ન હતું, તેથી તેમણે ચેન્નઈ જઈને કોચિંગ કરવાનો નિર્ણય કર્યો. માતા તરીકે બાળકોને છોડી ચેન્નઈ જવું અંબિકા માટે કઠિન કાર્ય હતું. પરંતુ તે સમયે અંબિકાના પતિએ તેમને સંપૂર્ણ સહકાર આપ્યો અને પોતાના કામ વચ્ચે બાળકોની જવાબદારી સંભાળી. અંબિકા ચેન્નઈમાં રહીને ની તૈયારી કરવા લાગી. તેમને ની પરીક્ષામાં બેસ્યું, પરંતુ પ્રથમ પ્રયાસમાં નિષ્ફળ રહ્યા. બીજી અને ત્રીજી કોશિશ પણ નિષ્ફળ રહી. ત્રણ વખત નિષ્ફળતા મળ્યા પછી પતિએ તેમને ઘરે પાછા આવવા વિનંતી કરી. પરંતુ અંબિકા પાછા ન ફર્યા અને પતિ પાસેથી અંતિમ વખત પરીક્ષા આપવા માટે પરવાનગી માંગી. પતિએ સહમતિ આપી અને ચોથી વખત અંબિકાએ પરીક્ષા આપી. અંતે બે હજાર આઠમાં તેઓ સફળતા મેળવીને આઈપીએસ બન્યા. અંબિકાએ પોતાના આત્મસન્માન માટે એવી લડત લડી કે આખી દુનિયા જોયું.